આમોદ શહેરની મધ્યમાં આવેલ બાદશાહ બાપુના બગીચામાં હઝરત ગેબનશાહ બાવા, હઝરત બાલાપીર બાવા તેમજ હઝરત ગાંડા બાવાના ઉર્સ શરીફની શાનદાર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ જિલ્લામાં આમોદ શહેરમાં હઝરત ગેબનશાહ બાવા, હઝરત બાલાપીર બાવા અને હઝરત ગાંડા બાવા અને બાદશાહ બાપુના ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરવામાં આવી. હઝરતોની મઝાર શરીફ પર બરોડાના હઝરત સૈયદ હિસામુદ્દીન રિફાઈ સાહેબ અને જાનુ બાપુ તથા સૈયદ સાદતોની ઉપસ્થિતિમાં સંદલની વિધિ કરવામાં આવી. સંદલ શરીફનું જુલુસ અનવર બાદશાહના ઘરેથી નીકળી પોલીસ સ્ટેશન, બાલાપીર બાવાની દરગાહ થઈ વાવડી ફળિયા ખાતે ગોસપાક દાદાની દરગાહથી મેદાન બજાર થઈ બાદશાહ બાપુના બગીચાએ પહોંચ્યું હતું. દરગાહ શરીફમાં સંદલ શરીફની વિધિ પતાવ્યા બાદ તમામ કોમ માટે તેમજ દેશ માટે દુઆઓ કરી સલાતો સલામ પઢવામાં આવી હતી અને ગેબનશાહ બાવાના મુગટ પર રફાઈ ખાનદાન દ્વારા કળશ ચઢાવવામાં આવ્યો હતો. અકીદતમંદો દ્વારા બાદશાહ બાપુના બગીચામાં ભરપૂર રોશની કરવામાં આવી હતી અને સતત 4 દિવસ સવાર સાંજ ન્યાસ તેમજ જમવાનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. જ્યારે ભાવનગર, જામનગર, જૂનાગઢ અને બાવાગોરના સિદ્દી બાદશાહો દ્વારા સિદ્દી ગોમા ધમાલનું પણ સુંદર આયોજન કરાયું હતું. જ્યારે ગોંડલના મશહૂર નાતખાં શબ્બીર બરકતી અને સૈયદ શેરે અલીબાવા તથા નાસિર મંસૂરી દ્વારા નાત શરીફ સંભળાવી અકીદતમંદોના દિલ જીતી લેવામાં આવ્યા હતા. સતત 4 દિવસ ચાલેલ આ કાર્યક્રમમાં હિન્દુ મુસ્લિમ ભેગા મળીને ઉજવણી કરી હતી.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ તઆલા વબરકાતુહુ. આમોદ સ્થિત બાદશાહ બાપુના બગીચામાં મેન બજારમાં આવેલ હઝરત સૈયદના શહેનશાહ આમોદ ગેબનશાહ પીર રોશન ઝમીરની બારગાહમાં હર્ષ ઉલ્લાસની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સ અને સંદલ શરીફની ઉજવણી કરવામાં આવી છે, જેમાં આમોદના સીદી બાદશાહ ફેમિલી તથા અકીદતમંદો અને સરકારના ચાહવા, ગેબનશાહ સરકારના ચાહવાવાળાઓએ ભેગા મળીને હર્ષોલ્લાસની સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉર્સની ઉજવણી કરી, જેમાં સીધી સૂફી ધમાલ સાથે સંદલ શરીફની રસમ અદા થઈ અને સરકારના નામ પર નિયાઝના 3 દિવસ સુધી એહતમામ કરવામાં આવ્યા. અને અહીંયા કોમી એકતાનું પ્રતીક જોવા મળ્યું કે જેમાં દરેક કોમના માણસોએ, દરેક કોમના સભ્યોએ, દરેક કોમના લોકોએ આવીને અહીંયા પોતપોતાની આરઝુઓ મૂકી, તમન્નાઓ મૂકી અને સરકારે તમામની આરઝુ તમન્નાઓને અલ્લાહની બારગાહમાં પહોંચતી કરી અને એની અંદર દરેકને ખૂબ ફાયદો અને ખૂબ બરકતો રહેમતો મળી છે. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ.